ખેડૂત કલ્યાણ સંગઠન કાલે વીસ તારીખે અહીંયા માર્કેટિંગ યાર્ડની અંદર ઘણા બધા ખેડૂતો અને નાના નાના યુટ્યુબરો હોય એ લાઈવ હરાજીના વિડીયો ઉતારતા હતા એટલે અમને સમાચાર મળ્યા કે કાલે માર્કેટિંગ યાર્ડના અધિકારીએ ખેડૂતોને અને નાના જે યુટ્યુબરો હોય એને ના પાડી કે વિડીયો કોઈને ઉતારવા નહીં નહીતર અમે પોલીસ બોલાવીશું એટલે આજે અમે કામ હતું છતાં પણ અહીંયા મોવા માર્કેટિંગ યાર્ડમાં આજે એકવીસ તારીખે આવ્યા થઈ ઘણા બધા ડુંગળીના કપાસના ચીંગનાન અમે વિડીયા ઉતાર્યા અને ખેડૂતોને જાહેર હરાજી બતાવી અને અમે માર્કેટિંગ યાર્ડના અધિકારીઓને કે નેતાઓને ચેલેન્જ કરી કે ભાઈ તમારે જે કરવું હોય કરો અને જેને બોલાવો હોય એને બોલાવી લ્યો પણ આ વિડીયા તો ખેડૂત આ ક્યાં બજાર છે આ કોઈ લૂંટ બાજો છે ખેડૂતો કાંઈ ચોરીને માલ લાવેલા છે એનો વિડીયો ખેડૂતો કે યુટ્યુબરો ન ઉતારે અને ન એવું તો બંધન આ લોકશાહીમાં કાંઈ છે નહીં એટલે માર્કેટિંગ યાર્ડની અંદર મોવા માર્કેટિંગ યાર્ડમાં એની મનમાની કરી એ સ્થળ ખુલ્લું થઈ ગયું ક્યાંક ને ક્યાંક વેપારી અને આ માર્કેટિંગ યાર્ડ ફોટો હોય તો જ આ ભાવ દબાવી રાખો કે ભાવને પોતાને ખુલ્લું સ્પડે હવે આ તો ખેડૂતો ઉતારે એટલે વિડીયો વાયરલ થાય તો ખેડૂતોને ખબર પડે કે ભાઈ હું ભાવ આ ચાલ હાલે છે એટલે કાલથી જ અમારી અત્યારે ખુલ્લી ચેલેન્જ છે કે હવે પછી આવા કોઈ મનગળત નિવેદનો કરવા નહીં નહીતર પછી જોયા છે આ પ્રોગ્રામ કરતાં અમે અચકાશું નહીં કોઈ પણ ખેડૂતને કે કોઈ પણ યુટ્યુબરને કે કોઈ પણ મીડિયાવાળા કોઈ પણ આવે મીડિયાવાળાના તો આ લોકો સારા કરી નથી નાના નાના યુટ્યુબર એ ખેડૂતોના દીકરા હોય છે એને ઉપર જો આવું કરતા છે તો પછી આવતીકાલથી જ જોયા છે કે પ્રોગ્રામ જોઈ છે આ બંધારણમાંય નથી આ નિયમમાં નથી આ યાદ છે એ ખેડૂતોનો યાદ છે ખેડૂતોના દીકરા કે નાના યુટ્યુબરો હોય એ ખેડૂતોના દીકરા હોય છે અને એ ખેડૂતોને પોતાની અહીં યાદની જે હકીકત હોય છે એ બતાવે છે એ ક્યાંય ચોરાવ કરીને કે ક્યાંયથી કાપકોર કરીને લાઈવ હરાજી હોય લાઈવમાં જે કાટું હોય થાય એટલે આમાં લોટબાજી હાલતી હોય એવું સાબિત થાય તો જ આવા માર્કેટિંગ યાર્ડવાળા નિવેદનો આપતા હોય એટલે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ બે દિવસમાં આમાં આવો કોઈ નિર્ણય કાલથી જ લેવામાં આવશે કારણ અમે લડી લેવા માટે તૈયાર છીએ જય હિન્દ જય ભારત